ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે 108 સુંદરકાંડ મહાયાત્રા નિમિત્તે ભવ્ય સુંદરકાંડ પાઠ સાથે મહાસભા યોજાઈ. આ તારીખ 5/8/2025 મંગળવારના રોજ બપોર સવાર 11 કલાકથી બપોર 3 કલાક સુધીમાં મહામંડલેશ્વર મહંત યોગી લોકેશનાથ દ્વારા બીજો પાઠ સુંદરકાંડ પાઠ યોજાયો હતો. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા સહિત મોટા પ્રમાણમાં લોકો સુંદરપાઠ સાથે સંતોના આશીર્વાદ લીધા હતા. મહામંડલેશ્વર મહંત યોગી લોકેશનાથજી દ્વારા ત્રણ પ્રદેશોમાં ભક્તિની અદ્ભુત યાત્રા યોજવામાં આવી રહી છે. આ યાત્રા ત્રણ પ્રદેશોમાં જનાર છે, તેમજ આ યાત્રા દરમિયાન 108 સુંદરકાંડ પાઠ કરવામાં આવનાર છે. 108 સુંદરકાંડ પાઠ કરી રામ શબરી મિલન સમારોહ કરી સંતો દ્વારા મહાસભા યોજવામાં આવી હતી. યોગી લોકેશનાથજી દ્વારા ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે બીજો સુંદરકાંડ પાઠ યોજવામાં આવ્યો હતો. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં પધારેલા સંતોનું સ્વાગત ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા સહિત આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. સુંદરકાંડના પાઠ કરવાથી નકારાત્મક વિચારો સમાપ્ત થાય છે તેમજ આત્મવિશ્વાસ વધે છે. સુંદરકાંડના પાઠ કરવાથી તેમજ સાંભળવાથી વ્યક્તિને જીવનમાં સફળતા જરૂર મળે છે. તુલસીદાસના રામચરિત માનસના કુલ 7 અધ્યાયો છે, તેમાંથી એ સૌથી મોટો અધ્યાય સુંદરકાંડ પાઠ માનવામાં આવે છે. આજ રોજ પધારેલા દિવ્ય સંતો દ્વારા કરવામાં આવેલ સંગીતમય સુંદરકાંડ પાઠનો લાભો તેમજ સંત સત્સંગનો લાભ લઈ ઉપસ્થિત સૌ સનાતન ધર્મ સાથે જોડાયેલા દરેક હિન્દુ ધન્ય બન્યા હતા અને સનાતની ધર્મ સાથે જોડાયેલા સંતોની દિવ્યવાણીએ ઉપસ્થિત સૌ લોકોને ભક્તિના માર્ગ પર ચાલવાનો અનુરોધ કર્યો હતો. આ 108 સુંદરકાંડ મહાયાત્રાનો મુખ્ય ઉદ્દેશ આજના યુગમાં ભટકી ગયેલા લોકોને ધર્મ તરફ વાળવા તેમજ ધર્મ ધજા લહેરાતે રહે તે મુખ્ય ઉદ્દેશ રહ્યો હતો. ઉપસ્થિત સૌ સંતોના મુખે જે કહી શકાય કે હાજર લોકો દ્વારા ભવ્ય સુંદરકાંડના પાઠ, દિવ્યવાણીનો લાભ તેમજ સંતોના આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવી હતી.